Navsari હાઇવે ઉપર પસાર થતા ટેમ્પો ટ્રાવેલરના ચાલકે બાળક સાથે જોખમી સવારી દર્શાવતો અને બાળકના હાથમાં સ્ટેરિંગ આપ્યું હોય એવો વિડીયો વાયરલ થતા પોલીસે તપાસ હાથ ધરી હતી. Navsari જિલ્લાના સોશિયલ મીડિયામાં છેલ્લા એક સપ્તાહમાં તબક્કાવાર ત્રણ જેટલા વિડીયો વાયરલ થયા છે, જેમાં બેદરકારી અને જોખમની રીતે વર્તન કરવામાં આવી રહ્યું હોય એવા વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપી વાયરલ થઈ રહ્યા હોવાનું પ્રકાશમાં આવ્યું છે. હાલમાં હાઈવે ઉપર ટેમ્પો ટ્રાવેલના ડ્રાઈવર દ્વારા એક બાળકને હાથમાં સ્ટેરિંગ પકડાવી દેવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ બન્યો છે, જેને લઈ Navsari જિલ્લા પોલીસ હરકતમાં આવી છે. તેમજ ટ્રાફિક પોલીસે આ વિડીયોની સત્યતા ચકાસ્યા બાદ ડ્રાઈવરને તેડું મોકલ્યું છે. Navsari જિલ્લાના સોશિયલ મીડિયામાં એક અઠવાડિયામાં તબક્કાવાર ત્રણ જેટલા વિડીયો વાયરલ થયા છે, જેમાં બેદરકારી અને જોખમી રીતે વર્તન કરવામાં આવી રહ્યું છે. હાલમાં એક વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપી રીતે વાયરલ થઈ રહ્યો છે, જેમાં હાઈવે ઉપર ટેમ્પો ટ્રાવેલના ડ્રાઈવર દ્વારા એક બાળકને હાથમાં સ્ટેરિંગ આપતો હોય તેવો વિડીયો સામે આવ્યો છે, જેના આધારે ટ્રાફિક પોલીસ હરકતમાં આવી વિડીયોની સત્યતા ચકાસ્યા બાદ ડ્રાઈવરને તેડું મોકલ્યું છે. Navsari જિલ્લામાં જોખમી રીતે રીલ્સ બનાવનાર લોકો ઉપર પોલીસની નજર રહેલી છે, જેમાં ફરી એકવાર ટેમ્પો ટ્રાવેલના ડ્રાઈવરે પોતાના સોશિયલ મીડિયા ઉપર ટેમ્પો ટ્રાવેલરમાં તેમના ખોળામાં બેસેલા છોકરાને હાથમાં સ્ટેરિંગ આપી તેને રડતો બંધ કરાવતો હોય તેવો વિડીયો મૂક્યો હતો, જેને પગલે ટેમ્પોમાં બેઠેલા આઠથી વધુ લોકોના જીવને જોખમમાં મૂક્યો હતો. લોકોએ વિડીયો જોયા બાદ ટિપ્પણી પણ કરી છે. ટ્રાફિક પોલીસ પાસે પણ આ વિડીયો પહોંચતા ચાલકને પૂછપરછ માટે બોલાવ્યો હતો. તેમાં તેણે ફોન પર પોલીસને પ્રાથમિક માહિતી આપી છે કે આ વિડીયો કામરેજનો છે. એક દેવસ્થાન ઉપર દર્શન કરવા જતી વખતે આ વિડીયો શૂટ થયો હતો અને ડ્રાઈવર Navsari નો રહેવાસી છે, જેથી આજે તેને પોલીસ સ્ટેશન બોલાવ્યા બાદ તેની પાસેથી ચોક્કસ માહિતી મળી શકશે. રેલવે ટ્રેક પર રીલ્સ બનાવતા આરપીએફે કાર્યવાહી કરી સલોની ટંડેલ નામની યુવતી દ્વારા Navsari ના ગાંધી સ્મૃતિ રેલવે ફાટકથી નજીક ડીએફસીસી રેલવે લાઇન ઉપર બોલિવૂડનું ગીત ઉપર વિડીયો બનાવી ફેસબુક પેજ પર મૂક્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા સાથે તેની આ હરકતને લઈને નિંદા પણ થઈ હતી. સાથે જ રેલવે Navsari પ્રોટેક્શન ફોર્સ પાસે પણ આ વિડીયો પહોંચતા તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી.
खुश हूँ मैं तुम बिन, सबको बता दिया, कह तो दिया लेकिन क्या कहूँ मैं, दिल जो पूछे
ચાલુ છે કે લાવી દબાવવાનું છે?
क्या करूँ मैं,
ટાટા કરો, ટાટા. યશભાઈ, ટાટા, બાય.
બાય.
કાઢીને આપી દે હાથમાં પપ્પાને. કાઢીને પપ્પાને આપી દે. તે કાઢના આમ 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 કરે.
Bureau report, N T C News, Navsari.